બોટાદ જિલ્લાના રાણપુર માર્કેટિંગ યાર્ડ ખાતે એક જ દિવસમાં બારસો મણ કપાસની આવક થઈ. ત્યારે હાલ કપાસની સિઝન ચાલુ છે ત્યારે રાણપુરના આજુબાજુના પંથકના ખેડૂતો રાણપુર માર્કેટિંગ યાર્ડ ખાતે મોટી પ્રમાણમાં પોતાનો કપાસ વેચવા આવી રહ્યા છે. ત્યારે આજરોજ સારો કપાસનો ભાવ ઊંચો આવતા સોળસો બોલાયો હતો.
અત્યારે હાલ રાણપુરમાં દિવાળીનો અને તહેવારોના માહોલના કારણે અને ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં અહીંયા કપાસ લઈને આવી રહ્યા છે. મારા અંદાજે આજે સવારમાં અને ચાર પાંચ દિવસથી હું જોઉં છું, આઠથી દસ હજાર મણ કપાસ અહીંયા આવી રહ્યો છે અને બહુ વાહનો સાથે ખૂબ મોટા પ્રમાણમાં ખેડૂતો અહીંયા કપાસ વેચવા આવે છે. પોષણક્ષમ ભાવ પણ ખેડૂતોને સારા મળી રહ્યા છે. આજે સવારમાં હું અહીંયા ખેડૂતોને મળ્યો, વેપારીઓને મળ્યો, તો મને જાણવા મળ્યું કે અગિયારસો સિત્તેરથી સોળસો ને એક સુધીના ભાવ અહીંયા ખેડૂતોને મળ્યા. ખેડૂતોએ સાથે વાતચીત કરવા મને જાણવા મળ્યું કે ઊંચા ભાવ સોળસો ને એક સુધી આજ કપા વેચાણો છે અને આજ પણ દસક બાર હજાર મણ કપાસની આવક હતી.